કરજણ નગર તેમજ તાલુકામાં પોલિયો દિવસ નિમિત્તે રસીકરણ યોજાયું. આજ રોજ કરજણ અર્બન હેલ્થ સેન્ટર દ્વારા કરજણ નગર અને તાલુકામાં વિવિધ ઠેકાણે પોલિયો દિવસ નિમિત્તે 5 વર્ષ સુધીના બાળકો માટે પોલિયો રસીકરણ યોજવામાં આવ્યું હતું. નગર તેમજ તાલુકામાં પોલિયો બૂથ ઉપર 5 વર્ષ સુધીના બાળકોને પોલિયોના 2 ટીપા પીવડાવવામાં આવ્યા હતા.
પોલિયો વાયરસને કારણે થતો પોલિયો રોગ જે આપણા દેશમાંથી ઓલરેડી નાબૂદ થઈ ચૂકેલ છે અને આસપાસના દેશમાં હજુ નાબૂદ થયેલ નથી, જેના કારણે એ દેશોમાંથી આપણા દેશમાં પોલિયો વાયરસ આવી શકે અને ફરીથી પોલિયો મોટું સ્વરૂપ ધારણ કરી શકે, એના અટકાવવાના ભાગરૂપે સરકારશ્રી દ્વારા પોલિયો ઝુંબેશ દર વર્ષે ચલાવાઈ રહી છે. એ પોલિયો ઝુંબેશ અંતર્ગત રાષ્ટ્રીય રસીકરણ દિવસ આજે આપણે ત્યાં ઉજવાઈ રહ્યો છે. એના ભાગરૂપે આપણે કરજણ નગર અને તાલુકામાં પોલિયો રસીકરણ બૂથ સવારથી સ્ટાર્ટ થઈ ગયા છે. દરેક ગામમાં, દરેક જ્યાં મોકાની જગ્યાઓ છે, પરિવહનની જગ્યાઓ છે, એવી જગ્યાએ આપણે બૂથ કાર્યરત છે. એ અંતર્ગત આપણે દરેક 5 વર્ષથી નાના બાળકોના વાલીઓને, આંગણવાડી કાર્યકર, આશા બહેનો તથા સામાજિક જે સ્વયંસેવકો છે, એવા બધા લોકોને જાણ કરીને કોઈ પણ એક પણ બાળક 5 વર્ષથી નાનું રસીકરણથી વંચિત ન રહી જાય પોલિયોની, એના માટે સઘન તૈયારી કરી રહ્યા છીએ અને પોલિયોને હંમેશા આપણા દેશથી બહાર રાખવાના પૂરતા પ્રયત્નમાં સમગ્ર આરોગ્ય ટીમ અત્યારે કામ કરી રહી છે. આભાર.